સુરત મહાનગરપાલિકાની આ નફટાઈ કહેવાય કે નિષ્ફળતા તે સમજાતું નથી, કારણ કે સુરત શહેરના ગોડાદરા વિસ્તારના કેપિટલ પાસે બનેલી ઘટનામાં જે યુવક ડૂબાયો હતો તેને હવે 72 કલાકથી વધુનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ તેમના ઘરનો ચિરાગ તેમને હજુ સુધી મળ્યો નથી. કઈ રીતની કામગીરી સુરત મહાનગરપાલિકા કરે છે, કઈ રીતના અત્યાધુનિક સાધનો સાથે સુરત મહાનગરપાલિકા કામ કરી રહી છે તે કંઈ સમજાતું નથી. પરિવાર બી અહીંયા મોજૂદ છે, આપણે એમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. 72 घंटे से ऊपर का समय हो गया है, क्या अभी तक क्या कार्रवाई हुई है?
कुछ समझ में नहीं आ रहा है, सब आश्वासन दे रहे हैं। अभी तक 4 दिन हो गया, बच्चा मिला नहीं है हमको।
क्या बोल रहे हैं?
बोल रहे हैं मिल जाएगा, ये पानी खाली हो रहा है, दो तीन पंप लगे हुए हैं और ज़्यादा पंप हो जाओ तो थोड़ा जल्दी पानी खाली हो जाओ तो बच्चा मिल जाए।
अभी कितने पंप लाए हैं?
अभी चार पंप लाए हैं।
तो भी पानी खाली नहीं हुआ?
तो भी पानी खाली नहीं हो रहा।
72 घंटे से ज्यादा का समय हो गया है, क्या कहोगे?
72 घंटे से ज़्यादा का समय हो गया, 4 दिन, आज चौथा दिन है।
ચોથો દિવસ છે આજે, 3 દિવસ પૂર્ણ થઈ ગયા છે, આજે ચોથો દિવસ છે. બિચારું પરિવાર તેમના બાળક માટે વંચિત છે અને તેમને અત્યાર સુધી તેને લઈને કોઈ પણ પ્રકારના સમાચાર મળ્યા નથી. સુરત મહાનગરપાલિકા કઈ રીતની કામ કરી રહી છે? આપણે અહીંયા સ્થાનિક કોર્પોરેટરો પણ અહીંયા છે. આ ભાઈ બી શું કહેવા માંગે છે, આપણે વાત કરીશું. શું શું કેવું છે?
मैं ये कहना चाहता हूँ कि जैसे कहीं भी ये मेट्रो का काम चल रहा है तो भी साइड साइड से दीवार बना के रखा है लोखंड की, कि किसी को कोई तकलीफ नहीं हो, कोई दिक्कत नहीं हो। और इधर से इतना बड़ा कंस्ट्रक्शन का काम करने के बाद में कोई भी सेफ्टी दीवार नहीं बनाया इन्होंने। जिधर से ज़मीन कब्जा करना था उधर से तो दीवार बना दिया बरोबर एकदम, और जिधर से आदमी का वो था, डेंजर था, उधर से कोई भी दीवार नहीं बनाया। पतरे की भी दीवार बनाए होते तो इधर से कोई दिक्कत नहीं होती थी।
બિલકુલ, બિલ્ડરની બી લાપરવાહી છે આ ઘટનાની અંદર. સ્થાનિક કોર્પોરેટર વરસાદને લઈ અત્યારે અંદર ચાલ્યા ગયા છે, આપણે એમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું કઈ રીતના છે એમ. અમિતભાઈ એના સ્થાનિક કોર્પોરેટર છે, આપણે એમની સાથે વાત કરીશું. સુરત મહાનગરપાલિકા પાસે અત્યાધુનિક સાધનો છે, 72 કલાકથી વધુનો સમય થઈ ગયો છે, શું કામ હજુ સુધી બોડી નથી મળી?
બેસમેન્ટ 15-15 ફૂટના છે એટલે 30 ફૂટનું પાણી, લગભગ એક મોટું તળાવ જેવું હોય એટલું આખી આ અહીંયા પાણીનું બહાર છે સંગ્રહ. પણ અત્યારે મહાનગરપાલિકા અને ફાયરની ટીમ, એનડીઆરએફની ટીમે કામ કરી રહી છે. સાથે એલએન્ડટી સાથે અમે સંપર્ક કર્યું છે. એલએન્ડટીની ટીમ 1 વાગે આવીને એ લોકો સમુદ્રની અંદર જઈને રિપેરિંગ કરીએ છે એવું આખી અત્યારનું સામાન એની પાસે છે એલએન્ડટી પાસે. એ લોકો 1 વાગે આવીને આ આખી લગભગ કામગીરીને હાથમાં લઈને જોઈન્ટ ઓપરેશન કરીને આજે 100% આજે રિઝલ્ટ મળશે.
સુરતની ફાયર ટીમ તો કામ કરી જ રહી હતી, સાથે સાથે જે સૌથી વરિષ્ઠ ટીમ હોય છે, જે એનડીઆરએફની ટીમ કામ કરીને ગઈ છતાં મળ્યો નથી. આવું કેમ? આ કયા કારણસર થાય છે?
નીચે બેઝમેન્ટની અંદર ખૂબ બધા સળિયાઓ છે, લાકડાઓ છે, એટલે ખૂબ ઉપર આવી ગયા છે, જેના કારણે અંદર જવામાં અને પછી બહાર નીકળવામાં ખૂબ તકલીફ પડતી હોવાના કારણે એનડીઆરએફની ટીમ આ રાતના પાછી રવાના થઈ ગઈ, પણ એલએન્ડટીની ટીમ અત્યારે આવશે, થોડીક વારમાં આ ઓપરેશન પાછું ચાલુ કરવામાં આવશે.
એક પ્રશ્ન છે નાનકડો, સુરત મહાનગરપાલિકા પાસે અત્યાધુનિક સાધનો છે તો બી આટલો બધો સમય શું કામ?
આ પાણીનો બહાવ વધારે હોવાના કારણે આ પંપ ઓછા છે અમારી પાસે. પંપ બીજા જગ્યાથી મંગાવીને, બીજા ઝોનમાંથી મંગાવીને ચાલુ કરીએ છીએ.
બિલ્ડરની પણ લાપરવાહી છે, દિવાલ નથી બનાવી, એના ઉપર શું કાર્યવાહી થશે?
100% ફોજદારી દાખલ થશે, વાત થઈ છે.
બિલકુલ, ફોજદારી બિલ્ડર પર પણ દાખલ થશે તેવી વાત થઈ છે. પણ હું તમને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. આ એ જ જગા છે જ્યાં અત્યારે માત્ર ગઈકાલ રાતથી 2થી 3 મોટરો મૂકીને પાણી કાઢવાનો પ્રયાસ કરવામાં આવે છે, પણ અત્યારથી છે તે ખાલી 2 ફૂટ સુધીનું પાણી ઉતર્યું છે, તેનાથી વધારે પાણી ઉતર્યું નથી. આ ઘટના તેવી ને તેવી જ છે. 72 કલાકથી વધુનો સમય થયો છે, પરંતુ પરિવાર હજુ સુધી ચિરાગથી વંચિત છે, કારણ કે તે પરિવારને હજુ સુધી ન્યાય નથી મળ્યો, તેમનો બાળક નથી મળ્યો. આ ઘટના જે છે તે ગોડાદરા વિસ્તારમાં બની હતી. વાત કરવામાં આવે તો 72 કલાકથી વધુનો સમય એટલે કહી શકાય 3 દિવસથી વધુનો સમય થઈ ગયો છે. સુરત મહાનગરપાલિકા પાસે અત્યાધુનિક સાધનો હોવા છતાં પણ આ રીતની કામગીરી જો થતી હોય તો સુરત મહાનગરપાલિકાની આ નિષ્ફળતા કહી શકાય, આ નફટાઈ કહી શકાય કે અત્યાર સુધી સુરત મહાનગરપાલિકા પાણી કેમ નથી કાઢી શકતી, બિલ્ડરને હજુ સુધી કેમ નથી પકડી શકતી. આને લઈને પણ કાર્યવાહી થવાની માંગ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે. હું વિકાસ પાટીલ, Samna Digital, સુરત.